જાફરાબાદના ધારાબંદર પાસે દરિયામાં એક સિંહણ ડૂબી ગયાના સમાચારો મળી રહ્યા છે. પ્રશ્ન એ થાય કે જંગલમાં રહેવાવાળા સિંહો દરિયાકાંઠે શા માટે જતા હશે? પરંતુ સિંહોનો જે કોરિડોર વિસ્તરી રહ્યો છે અને gir national park અને ગીર સેન્ચ્યુરીથી સિંહો અલગ અલગ વિસ્તારોમાં જે વિસ્તરણ કરી રહ્યા છે, તેમાં ભાવનગરના અને અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંહોની વસાહત જોવા મળી રહી છે. તો એવો પ્રથમ બનાવ છે કે જેમાં સિંહ દરિયામાં ડૂબી ગયા. પ્રશ્ન એ થાય કે સિંહોને તરતા આવડે છે કે કેમ? 140થી 160 કિલોનું વજન ધરાવતા સિંહો સામાન્ય રીતે પાણીમાં ખુદને કમ્ફર્ટેબલ અનુભવતા નથી અને એટલા માટે જ એ મોટાભાગે જળસ્ત્રોત હોય એમની નજીક વસવાટ કરે છે, પણ નદી કે દરિયામાં ઝંપલાવવામાં બહુ શાણપણ અનુભવતા નથી. આપણે ઘણા બધા વિડીયોમાં જોઈએ છીએ કે વાઘ પાણીમાં બહુ આસાનીથી તરી શકે છે અને નદીઓ ઓળંગીને પોતાના વધુને વધુ વિસ્તારમાં એ શિકાર માટે જાય છે. સિંહો સામાન્ય રીતે પરિભ્રમણ જરૂર કરતા હોય છે, પરંતુ નદીઓ ઓળંગીને એ જવલ્લે જ અલગ અલગ વિસ્તારોમાં જાય છે. રાજુલા જાફરાબાદ વિસ્તારમાં 50 જેટલા સિંહો વસવાટ કરે છે અને અહીંયા દરિયાકાંઠેથી જે સિંહણનો મૃતદેહ મળ્યો છે તેના આધારે પોસ્ટમોર્ટમ વગેરે સાથે તપાસ કરવામાં આવી રહી છે કે આ સિંહણનું કેવી રીતે મૃત્યુ થયું. એવું માનવામાં આવે છે કે સિંહણ દરિયાકાંઠા વિસ્તારમાં વિહાર કરી રહી હતી અને બાદમાં જ્યારે એ પાણીનું જે મોજું આવ્યું એ પછીથી બહાર નીકળવાના પ્રયત્નોમાં એ ત્યાં ને ત્યાં ફસાઈ ગઈ અને જેના કારણે આ બનાવ બન્યો છે. બીજી તરફ ઉના નજીક પણ એક સિંહબાળ આવી જ રીતે જે દરિયાઈ ખાડીનો જે વિસ્તાર છે એમાં ફસાઈ ગયું હોવાના અહેવાલ મળે છે. સિંહોની વસ્તી હવે લગભગ 1000ને આસપાસ થઈ ગઈ છે અને 5 વર્ષ પહેલાંની વસ્તી ગણતરી મુજબ 674 સિંહો નોંધાયા હતા. ત્યારે સિંહો દરિયાકાંઠાના વિસ્તારથી લઈ ડુંગરાળ વિસ્તારો સહિત સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે અને એમના નવા નવા મુકામ વિકસી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં જ્યારે કુદરતી આફત આવે, જેમ કે વાવાઝોડું આવે કે પૂર આવે, ત્યારે સિંહોની સલામતી સામે ઘણા બધા પ્રશ્નો સર્જાય છે. પરંતુ કુદરત સામે કેવી રીતે ઝીંક ઝીલવી એ દરેક પ્રાણીઓની પોતપોતાની ખાસિયત હોય છે અને કુદરતે દરેક પ્રાણીઓમાં એ ખૂબી મૂકેલી હોય છે. સિંહો પોતે ઘણી બધી વખત જ્યારે આફત આવે, જ્યારે પૂર આવે, ત્યારે પોતે પોતાનો રસ્તો કરી લેતા હોય છે. મોટાભાગે વરસાદ આવે એ પહેલાં ઊંચાણવાળા વિસ્તારોમાં ખુદને શિફ્ટ પણ કરી લેતા હોય છે. પરંતુ ક્યારેક અસામાન્ય પરિસ્થિતિ સર્જાય ત્યારે કુદરત કુદરતનું કામ કરતી હોય છે.